જય ગુરુદત્ત. હું તેજસ ત્રિવેદી આપ સૌનું astro tejas pandit channel પર સ્વાગત અને અભિનંદન કરું છું. પ્રિય દર્શકો, આપ સૌને નવા અંગ્રેજી વર્ષ બે હજાર ચોવીસની શુભકામનાઓ. પ્રિય દર્શકો, વક્ત કી એક આદત હોતી હૈ, જૈસા ભી હો ગુજર જાતા હૈ. વર્ષ બે હજાર ત્રેવીસ તેના સંધ્યાકાળ તરફ વધી રહ્યું છે, તો બીજી તરફ વર્ષ બે હજાર ચોવીસ આપણા જીવનમાં નવી અપેક્ષાઓની સાથે આગમન કરી રહ્યું છે. મારા વહાલા તુલા રાશિના દર્શકો, આજનો આ વિડીયો થોડો વિશાળ થશે, કારણ કે આ સંપૂર્ણ વિડીયોમાં તુલા રાશિના જાતકો અને જાતિકાઓ માટે આખા વર્ષનું ફળકથન આપવા જઈ રહ્યો છું અને ઓછામાં ઓછી તમારી રાશિ વિશે વીસથી પણ વધુ ભવિષ્યવાણી કરીશ. હવે આ બધી જ ભવિષ્યવાણી તમને લાગુ પડશે કે નહીં તે તમારા જન્મના ગ્રહો પણ નક્કી કરશે, કારણ કે જેટલું જ મહત્ત્વ વર્તમાનના ગ્રહોનું હોય છે એટલું જ મહત્ત્વ જન્મના ગ્રહોનું પણ હોય છે. ચાલો હવે જાજો સમય ન બગાડતા મુખ્ય વિષય વિશે વાત કરીએ કે વર્ષ બે હજાર ચોવીસ તમારા જીવનમાં શું શું પરિવર્તનો લઈને આવ્યું છે. આ વર્ષ દરમિયાન કેવો રહેશે તમારો અભ્યાસ, નોકરી, વ્યવસાય, નાણાકીય લાભ, પ્રેમ સંબંધ, પારિવારિક જીવન, સંતાન યોગ, વિદેશ યાત્રા, લગ્ન યોગ અને લગ્ન જીવન. જો આપની નામ રાશિ તુલા છે અથવા તમારું જન્મ લગ્ન તુલા છે તો આ સંપૂર્ણ માહિતી આપના માટે છે. પ્રિય દર્શકો, ખૂબ જ આનંદની વાત છે કે વર્ષ બે હજાર ચોવીસમાં ગ્રહોની સ્થિતિ તુલા રાશિના લોકો માટે ખૂબ જ શુભ ફળ આપનારી રહેશે. દર્શક મિત્રો, જ્યારે પણ વર્ષફળ જોવું હોય ત્યારે વર્ષફળ જોતી વખતે પ્રમુખ ચાર ગ્રહોની સ્થિતિ વધારે મહત્વની હોય છે. જે ગ્રહો છે ગુરુ, શનિ, રાહુ અને કેતુ. મુખ્યત્વે આ ચાર ગ્રહો પરથી જ વર્ષફળની ભવિષ્યવાણી થાય છે, કેમ કે ઉપરોક્ત ચાર ગ્રહો લાંબા સમય સુધી એક રાશિમાં રહી અને પોતાનું શુભાશુભ ફળ આપે છે. બાકીના અન્ય ગ્રહો જેમ કે સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ અને શુક્ર, આ પાંચ ગ્રહો અલ્પ સમયમાં એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરી લે છે. હવે વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતમાં તમારી રાશિના સ્વામી શુક્ર ધનસ્થાનમાં વૃશ્ચિક રાશિમાં બિરાજમાન રહેશે, તેમજ દેવગુરુ બૃહસ્પતિ સાતમા સ્થાનમાં મેષ રાશિમાં સ્થિત રહેશે. વર્ષની શરૂઆતથી જ શનિ મહારાજ પાંચમા સ્થાનમાં કુંભ રાશિમાં બિરાજમાન રહેશે. છઠ્ઠા સ્થાનમાં મીન રાશિમાં રાહુ અને બારમા ભાવમાં કન્યા રાશિમાં કેતુની ઉપસ્થિતિ રહેશે. દર્શક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં ગોચરીય ગ્રહોની સ્થિતિ તમારા માટે ખૂબ જ સારા અને શુભ સંકેતો આપી રહી છે, કેમ કે વર્ષના પ્રારંભથી સૂર્ય મંગળ દ્વારા વિક્રમ યોગ, રાહુ દ્વારા શત્રુહંતા યોગ, બુધ અને શુક્ર દ્વારા લક્ષ્મીનારાયણ યોગનું સર્જન થઈ રહ્યું છે. તેમજ દેવગુરુ બૃહસ્પતિ તમારી ગોચર કુંડળીમાં સાતમા સ્થાનમાં બેસી અને કર્મસ્થાન સાથે નવમ પંચમ રાજયોગનું નિર્માણ કરી રહ્યા છે. એટલે એ વાતમાં કોઈ સંદેહ નથી કે વર્ષ બે હજાર ચોવીસ તુલા રાશિના લોકો માટે ખૂબ જ ફળદાયી રહેશે. આ વર્ષના સમય અંતરાલમાં તમે નવી દિશા તરફ આગળ વધશો અને પ્રગતિ કરશો. ઘણા જ કારણોથી તમારા કાર્યક્ષેત્રમાં જે રૂકાવટો આવી રહી છે તે દૂર થશે, જેથી તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. ચાલો હવે વાત કરીએ બિઝનેસ અને નોકરી વિશે. પ્રિય દર્શકો, આંકડાઓનો હિસાબ જોઈએ અને બે હજાર ચોવીસનો સરવાળો કરીએ તો આઠનો અંક આવે છે અને આઠ અંક શનિ મહારાજનો છે, જેથી આ આખું વર્ષ શનિ મહારાજથી પ્રભાવિત રહેશે અને આ વર્ષમાં શનિ મહારાજની સ્થિતિ અધિકાંશ મજબૂત રહેશે, કારણ કે શનિ મહારાજ તેમની મૂળ ત્રિકોણ રાશિમાં સ્વગૃહી થઈને બેઠેલા છે, જેના કારણે તુલા રાશિના લોકોને બિઝનેસ અને નોકરીના સંદર્ભમાં આ આખું વર્ષ ઘણું જ સારું રહેશે. દર્શક મિત્રો, સામાન્ય રીતે તુલા રાશિના લોકો માટે શનિ મહારાજ હંમેશા યોગકારક રહ્યા છે અને એમાં પણ વર્ષ બે હજાર ચોવીસમાં શનિ મહારાજની સ્થિતિ ખૂબ જ સારી હોવાથી તુલા રાશિના જે લોકો લોખંડના વ્યવસાયમાં જોડાયેલા છે અથવા જેઓ લોખંડને લગતી વસ્તુઓના ઉત્પાદનની કંપની ધરાવે છે, તેમજ જે લોકો મકાન બાંધકામનું કામ કરે છે, આ સિવાય મિલકતની લેવડ દેવડનું કામ કરનારા છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરે છે, એવા પણ લોકો કે જે મશીનરી સંબંધિત કામ કરે છે, ચીજોના ઉત્પાદનનું કાર્ય કરે છે, બેન્કિંગ ક્ષેત્રમાં છે ઇત્યાદિ શનિ મહારાજને લગતા કાર્યક્ષેત્ર સાથે જે લોકો સંકળાયેલા છે તેમના માટે વર્ષ બે હજાર ચોવીસ ઘણું જ ભાગ્યવર્ધક સાબિત થશે. તેમજ વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતમાં દેવગુરુ બૃહસ્પતિ મેષ રાશિમાં સપ્તમ સ્થાનમાં બિરાજમાન રહીને ઉત્તમ યોગોનું સર્જન કરી રહ્યા છે, જેથી તુલા રાશિના લોકોને નવો વ્યાપાર શરૂ કરવાની તકો મળશે. તેમજ તમે વર્તમાનના સમયમાં કોઈ મોટો બિઝનેસ કરી રહ્યા છો તો તેમાં મોટી ડીલ થવાની સંભાવનાઓ બતાવી રહી છે. દર્શક મિત્રો, એક જાન્યુઆરીથી લઈ અને એક મે સુધી તમારી ગોચર કુંડળીમાં દેવગુરુ બૃહસ્પતિ સાતમા સ્થાનમાં બેસીને પંચમ દ્રષ્ટિથી કર્મસ્થાનને જોશે, જેથી તુલા રાશિના જે લોકો ટેકનોલોજીના કામ સાથે સંકળાયેલા છે, હાયર ઓફિશિયલ મેનેજમેન્ટનું કામ કરી રહ્યા છે, તુલા રાશિના એવા લોકો કે જે મીડિયા સાથે જોડાયેલા છે, હાર્ડવેર સોફ્ટવેરનું કામ કરી રહ્યા છે અથવા કોઈપણ રીતે તમે IT વિભાગ સાથે સંકળાયેલા છો તો એક મે સુધીનો સમય તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. વર્ષ બે હજાર ચોવીસમાં તુલા રાશિના લોકોને તેમના ક્ષેત્રમાં અવશ્ય સફળતા મળશે, તેમજ તમને નવો વ્યાપાર શરૂ કરવાની તકો મળશે. તે ઉપરાંત તમે જે પણ કાર્યક્ષેત્રમાં છો ત્યાં અમુક નાના મોટા ફેરફારો સાથે ચોક્કસ રીતે આગળ વધશો. આ વર્ષમાં વિશેષ કરીને તુલા રાશિના લોકોને વ્યાપાર, નોકરી કે વ્યવસાયના કામને લીધે મુસાફરી થશે, પરંતુ હા, મુસાફરી કરતી વખતે સજાગ રહેશો. આ વર્ષના સમયગાળામાં એક ઘટના એવી પણ થશે જેથી તમારા જીવનમાં પરિવર્તન આવશે. તમારા કાર્યક્ષેત્રમાં નવા લોકોનું આગમન થશે અને જૂના માણસો જે તમારી સાથે સંકળાયેલા હતા પરંતુ તે કોઈ કામના ન હતા તે તમારાથી દૂર થશે. વર્ષ બે હજાર ચોવીસના મે મહિનાની પહેલી તારીખથી દેવગુરુ બૃહસ્પતિ સાતમા સ્થાનને છોડી અને આઠમા સ્થાનમાં વૃષભ રાશિમાં ગોચર કરશે. તેથી તુલા રાશિના જે લોકો ખાદ્ય ઉદ્યોગો સાથે સંકળાયેલા છે, ખાણીપીણીનો વ્યવસાય કરી રહ્યા છે અથવા આપનો હોટેલ બિઝનેસ છે, તો અવશ્ય આ વર્ષમાં આપને ધાર્યા બહારનો લાભ થશે. પ્રિય સાથીઓ, મેં આગળ જણાવ્યું કે વર્ષ બે હજાર ચોવીસમાં ગ્રહોની સ્થિતિ મોટાભાગે શુભ છે, પરંતુ ગ્રહોની અમુક સ્થિતિ થોડી વિપરીત રહેશે, એટલે આપે થોડી સાવધાની રાખવી જરૂરી છે. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતથી વર્ષના અંત સુધી તમારી રાશિ કુંડળીમાં કેતુ બારમા સ્થાનમાં રહેશે. તેથી ખાસ કરીને તુલા રાશિના જાતકો જે સ્થળે નોકરી કરી રહ્યા છે અથવા તમારો સ્વયંનો વ્યવસાય છે તો તે સ્થળે તમારી સાથે છેતરપિંડી થવાની શક્યતાઓ છે, એટલે સાવધાન રહેશો. તેમજ કોઈપણ જગ્યાએ પૈસાનું રોકાણ કરતા પહેલાં સંપૂર્ણ તપાસ કરશો, અન્યથા તમારા પૈસા ફસાઈ જશે અને પૈસા ફસાવાના કારણે પૈસાની તંગી ઉત્પન્ન થશે અને તેને કારણે તમારી ઉપર કર્જ પણ વધી શકે છે. તુલા રાશિના લોકોની ગોચર કુંડળીમાં આ વર્ષ દરમિયાન રાહુ અને કેતુની સાથે જ્યારે જ્યારે અન્ય ગ્રહોની યુતિ થશે ત્યારે ત્યારે ઘણી જ વિપરીત પરિસ્થિતિઓ જોવા મળશે. જેથી તુલા રાશિના જે લોકો ભાગીદારીવાળા કામમાં કોઈની સાથે જોડાયેલા છે તેઓએ તેમના બિઝનેસ પાર્ટનર સાથે તમામ પ્રકારે પારદર્શી વ્યવહાર રાખવો, નહીંતર તમારી પાર્ટનરશીપ તૂટવાના યોગો પણ બની શકશે. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન તમારા કાર્યક્ષેત્રમાં તમારી સાથે નવા લોકો જોડાશે અને તેઓ ધનનું રોકાણ પણ કરશે, પરંતુ અહીં કાળજીપૂર્વક તપાસીને આગળ વધશો. જો તમે ધનવાન બનવાના ચક્કરમાં વ્યવસાયિક ક્ષેત્રમાં ખોટા લોકો સાથે જોડાશો તો સમય જતાં કાનૂની સમસ્યાઓ પણ થઈ શકે છે. તુલા રાશિના જાતકોની રાશિ કુંડળીમાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન કેતુ ગ્રહની સ્થિતિ બારમા ભાવમાં રહેશે, તેથી આપને ચિત્તભ્રમ થશે અને કેટલાક અવરોધો પણ આવશે, પરંતુ બીજા અન્ય ગ્રહોની શુભ સ્થિતિ હોવાથી તમે તમામ અવરોધો સામે લડી અને એક સારું સ્થાન પ્રાપ્ત કરશો. તુલા રાશિના જે લોકો મ્યુચ્યુઅલ ફંડ, શેર બજાર, વાયદા બજાર તેમજ બ્રોકરેજ સાથે જોડાયેલા છે તે લોકો માટે આ વર્ષ ખૂબ જ ફાયદાકારક રહેશે. ખાસ કરીને તુલા રાશિના જાતકોને ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસથી લઈને પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધીના સમય અંતરાલમાં પૈસાનું રોકાણ કરતી વખતે ખૂબ જ કાળજી રાખવાની છે, કારણ કે ત્યારે શનિ વક્રી અવસ્થામાં હશે, એટલે આ પરિસ્થિતિમાં સજાગ રહેવું જરૂરી છે. જો તમે તમારી આસપાસ પોતાના બુદ્ધિ કૌશલ્યથી એક સુરક્ષા ચક્રનો ઘેરો બનાવીને રાખશો તો અવશ્ય તમને દરેક મુસીબતો સામે લડવાની હિંમત મળશે. પ્રિય દર્શકો, વર્ષ બે હજાર ચોવીસમાં આપને થોડી રૂકાવટો તો જણાશે, પરંતુ એક વાત ચોક્કસ છે કે આ વર્ષ તમારા માટે પ્રગતિકારક રહેશે. વર્ષ બે હજાર ચોવીસમાં ગોચર કરતા બધા જ ગ્રહોની સ્થિતિ અધિકાંશ નોકરી, વ્યવસાય અને કારકિર્દી માટે ખૂબ જ શુભ છે. આ વર્ષ નવી આશા અને અપેક્ષાઓની સાથે તમારા માટે પરિવર્તનશીલ રહેશે અને સાથે સાથે તમારા પદ અને પ્રતિષ્ઠામાં પણ વૃદ્ધિ થશે. વર્ષ બે હજાર ચોવીસના મધ્ય ભાગમાં એટલે કે એક મે પછી તુલા રાશિના લોકોને નોકરીમાં પરિવર્તન થવાની સંભાવના છે. જે લોકો નોકરી મેળવવા માટે સખત મહેનત કરી રહ્યા છે તેમના માટે નોકરી મળવાના યોગો બની રહ્યા છે. અહીં તુલા રાશિના લોકોને એક વિશેષ લાભ બીજો પણ મળશે. તુલા રાશિના જે લોકો નોકરીની સાથે પોતાનો સાઈડ બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમને આ વર્ષ દરમિયાન તકો મળશે અને તમે ચોક્કસપણે સફળ પણ થશો. પરંતુ હા, એક વાત યાદ રાખશો કે સફળતા ક્યારેય સરળતાથી નથી મળતી. બિના પુરુષાર્થ કિયે કુછ ભી નહીં મિલતા. એટલે આ વર્ષે તમારે સખત મહેનત કરવી પડશે તો જ તમારું સ્વપ્ન સાકાર થશે. તુલા રાશિના જે લોકો સેલ્સ, પરચેસ, માર્કેટિંગ અને ટ્રાવેલિંગના બિઝનેસ સાથે જોડાયેલા છે તે લોકોને વર્ષના પ્રારંભથી લઈ અને મધ્યભાગ સુધીનો સમય ખૂબ જ સફળતાનો રહેશે. એક વાત સમજી લેજો કે જે મહેનત તમે ઘણા સમયથી કરી રહ્યા છો એ મહેનત હવે રંગ લાવશે. સામાન્યતઃ તુલા રાશિના લોકો સંચાલનના કાર્યમાં અને કોઈ પણ કાર્યનું આયોજન કરવામાં કુશળ હોય છે, પરંતુ આ વર્ષમાં તમારે પરિસ્થિતિમાં થોડા બદલાવો કરવા પડશે. આ સમય દરમિયાન તમારે સકારાત્મક ઉર્જાથી નાના કે મોટા દરેક વ્યક્તિઓને પોતાની સાથે લઈ અને આગળ વધવાનું છે. જો તમે આ રીતે કરશો તો અવશ્ય તમને લાભ મળશે. તુલા રાશિના જે લોકો નોકરી કરી રહ્યા છે તેમણે ખાસ કરીને એક મે બે હજાર ચોવીસ પછી થોડું ધ્યાન રાખવાનું છે. આ સમય અંતરાલમાં ગુરુ વૃષભ રાશિમાં ગોચર કરશે અને એ જ સમયે શનિ મહારાજ વક્રી પણ હશે, જેથી તમારી સીધી ચાલ અવળી પડશે. તમે જ તમારી પ્રગતિમાં અવરોધનું કારણ બનશો. એટલા માટે તમારે આ સમય દરમિયાન પૂરા આત્મવિશ્વાસ સાથે આગળ વધવાનું છે અને આત્મવિશ્વાસ ત્યારે જ આવે જ્યારે તમારી પાસે પૂરતું જ્ઞાન હોય. અતઃ તમારે સતત તમારા જ્ઞાનમાં વધારો કરવાનો છે અને તમારા કાર્યક્ષેત્રમાં તમારા પ્રસ્તુતિના સ્તરની સીમાઓને વધારવાની છે. ખાસ કરીને વર્ષ બે હજાર ચોવીસના દરેક મહિનાઓમાં જ્યારે રાહુ સાથે ચંદ્રમા ગોચર કરશે ત્યારે તમારે તમારા ક્રોધ પર નિયંત્રણ રાખવું પડશે. જો તમે તમારા ક્રોધ પર નિયંત્રણ નહીં રાખો તો ક્રોધને કારણે તમે તમારા પોતાના સંબંધીઓ સાથે ખરાબ વર્તન કરશો અને તમને પોતાને જ હાનિ પહોંચાડશો, જેથી સાવધાન રહેશો. એકંદરે વર્ષ બે હજાર ચોવીસ તુલા રાશિના લોકો માટે નોકરી, ધંધો, વ્યાપાર, કારોબાર વગેરે આજીવિકાના તમામ ક્ષેત્રમાં સારું રહેશે. બસ શરત એટલી જ છે કે તમારે આળસનો ત્યાગ કરી અને તમારા ધ્યેય તરફ આગળ વધવાનું છે અને તમારે સ્વયંને સાબિત કરવાના છે. જો તમે પૂરી મહેનત કરી અને આગળ વધશો તો તમારા ખરાબ સમયને પાછળ છોડી અને તમે આગળ થશો અને તમારા નિર્ણયો તમારી તરફેણમાં રહેશે. દર્શકો, હવે વાત કરીશું કૌટુંબિક જીવન, દાંપત્ય જીવન અને પ્રેમ સંબંધ વિશે. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતમાં દેવગુરુ બૃહસ્પતિ સાતમા સ્થાનમાં બેસી અને પાંચમી દ્રષ્ટિથી કર્મસ્થાનને, સાતમી દ્રષ્ટિથી લગ્ન સ્થાનને અને નવમી દ્રષ્ટિથી પરાક્રમ સ્થાનને જોશે. વૈદિક જ્યોતિષમાં જણાવ્યા મુજબ ગુરુ ગ્રહની દ્રષ્ટિમાં અમૃત છુપાયેલું છે, જેથી જે સ્થાન પર ગુરુની દ્રષ્ટિ પડતી હોય તે સ્થાનનું સંપૂર્ણ શુભ ફળ મળે છે. અતઃ વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતથી પહેલી મે સુધી તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ જોવા મળશે. તમારા ઘર પરિવારના સભ્યો સાથે તમે સારો સમય પસાર કરી શકશો. દાદા દાદી, માતા પિતા, ભાઈ બહેન વગેરે પરિવારના સભ્યો સાથે તમે નિકટતા આવશે. ખાસ કરીને વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતથી લઈ અને પહેલી મે સુધીમાં તુલા રાશિના જાતક અને જાતિકાઓ માટે વિવાહના પ્રબળ યોગનું સર્જન થઈ રહ્યું છે. તેમજ વર્ષની શરૂઆતથી લઈ અને પહેલી મે સુધીના સમય અંતરાલમાં તુલા રાશિના જે લોકો પ્રેમ સંબંધમાં છે તે પોતાના લવ પાર્ટનરને લાઈફ પાર્ટનર પણ બનાવી શકે છે. અહીં એક સંભાવના એવી પણ બની રહી છે કે તમારા જીવનમાં પ્રેમ સંબંધના માધ્યમથી કોઈ વ્યક્તિ વિશેષનું આગમન પણ થઈ શકે છે. વર્ષ બે હજાર ચોવીસમાં તુલા રાશિના લોકોમાં ઘણી જ પરિપક્વતા જોવા મળશે. તુલા રાશિના જે લોકો પરિણીત છે તેમના વિવાહિત જીવનમાં પ્રેમ અને સ્નેહનો વધારો થશે. તમારી રાશિ કુંડળી અનુસાર પાંચમા સ્થાનમાં બેઠેલા શનિ મહારાજના શુભ પ્રભાવથી તુલા રાશિના જે લોકો સંતાન પ્રાપ્તિ માટે ઈચ્છુક હતા તેમને ત્યાં સંતાન પ્રાપ્તિના યોગોનું સર્જન થાય છે. જો તમે નવવિવાહિત છો અને બાળકને જન્મ આપવા વિશે વિચારી રહ્યા છો તો આ સમય પ્રજોત્પત્તિ માટે યોગ્ય રહેશે. વર્ષ બે હજાર ચોવીસના પાંચમા અને છઠ્ઠા મહિનામાં તુલા રાશિના લોકોએ પારિવારિક જીવનમાં થોડી સમજદારીથી ચાલવાનું છે. તમે વિવાહિત છો અથવા કોઈ વ્યક્તિ વિશેષની સાથે પ્રેમ સંબંધમાં જોડાયેલા છો તો શંકા કુશંકાના કારણે વિવાહમાં વિચ્છેદ થવો અથવા પ્રેમ સંબંધમાં બ્રેકઅપ થવો સંભવ છે. તમારા ખુશહાલ જીવનમાં ત્રીજી વ્યક્તિના આગમનથી ગડબડ થઈ શકે છે, તેથી સાવધાન રહેશો અને એક્સ્ટ્રા મેરિટલ અફેરથી બચશો. વર્ષ બે હજાર ચોવીસના બીજા ભાગમાં એટલે કે જૂનથી ડિસેમ્બર સુધી સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ અને શુક્ર આ તમામ ગ્રહો જ્યારે રાહુ સાથે સંક્રમણ કરશે ત્યારે તમને અજ્ઞાત ભય, બેચેની અને ચિંતા રહેશે. ખાસ કરીને આ સમયમાં નવવિવાહિત દંપતીઓએ પોતાના જીવનસાથી સાથે સંબંધોમાં પારદર્શી વ્યવહાર રાખવો. વર્ષ બે હજાર ચોવીસ એકંદરે પારિવારિક જીવનમાં સારું રહેશે, પરંતુ જૂન મહિના પછી પારિવારિક સંબંધોમાં થોડું ધ્યાન રાખશો. પ્રિય દર્શકો, ચાલો હવે વાત કરીએ કે વર્ષ બે હજાર ચોવીસ તુલા રાશિના વિદ્યાર્થીઓ અને શિક્ષાર્થીઓ માટે કેવું રહેશે. દર્શક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે મિશ્ર તકોવાળું રહેશે. તમારી ગોચર કુંડળીમાં પાંચમા સ્થાનમાં શનિ મહારાજની ઉપસ્થિતિ હોવાથી તમારે વિદ્યાભ્યાસમાં પૂરી મહેનત કરવી પડશે. જો પૂરતી મહેનત કરશો તો જ ઉત્તમ પરિણામ મળશે, કારણ કે શનિ મહારાજ કર્મ ફળદાતા છે. કર્મ કરશો તો જ ફળ મળશે. એ વાતને ધ્યાનમાં રાખી અને અભ્યાસ ક્ષેત્રમાં પૂરતા પ્રયાસની સાથે આગળ વધજો. તુલા રાશિના લોકો માટે વર્ષ બે હજાર ચોવીસમાં એક સ્થિતિ ખૂબ જ સારી થઈ રહી છે. શનિ મહારાજ પાંચમા સ્થાનમાં સ્વયંની રાશિમાં બિરાજમાન છે, એટલા માટે તુલા રાશિના જે વિદ્યાર્થી મિત્રો વકાલતનો અભ્યાસ કરી રહ્યા છે અને મેડિકલ લાઇનમાં અભ્યાસ કરી રહ્યા છે તે લોકોને વિશેષ લાભ મળશે. તેમજ તુલા રાશિના જે વિદ્યાર્થી મિત્રો ઉચ્ચ શિક્ષા પ્રાપ્ત કરવા માટે વિદેશ ભણવા જવાની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે. વર્ષ બે હજાર ચોવીસમાં તુલા રાશિના વિદ્યાર્થી મિત્રો કોઈ પણ નવી એક્ટિવિટી કરી રહ્યા છે તો તેમાં તમને એવોર્ડ મળવો સંભવ છે. સાથે સાથે તમે કોઈ પણ પ્રતિસ્પર્ધી પરીક્ષાઓમાં ભાગ લેવા જઈ રહ્યા છો તો ત્યાં તમે વિજયી બનશો. તુલા રાશિના જે બાળકો અભ્યાસની સાથે કોઈ પણ બાહ્ય પ્રવૃત્તિ કરી રહ્યા છે, જેમ કે તમે કોઈ પણ રમતગમતના ક્ષેત્રમાં પ્રગતિ કરવા માગો છો અથવા નવી ભાષા શીખવા માગો છો, તો તમારા માટે વર્ષ બે હજાર ચોવીસ શ્રેષ્ઠ રહેશે. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન મંગળની સ્થિતિ ઘણી મજબૂત રહેશે, જેથી તુલા રાશિના જે લોકો IT વિભાગ, કમ્પ્યુટર સાયન્સ અથવા ટેકનોલોજી સંબંધિત કાર્યમાં જોડાયેલા છે તેમને લાભ થશે. તમે સામાન્ય અભ્યાસ કરી રહ્યા છો કે પછી ઉચ્ચ શિક્ષાનો અભ્યાસ કરી રહ્યા છો અથવા તમે સરકારી નોકરી મેળવવા માટે તૈયારી કરી રહ્યા છો, તો માત્ર ને માત્ર તમારે તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત રાખવાનું છે, જેથી તમને સફળતા મળશે. વિશેષતઃ તુલા રાશિના જે બાળકો અભ્યાસ કરી રહ્યા છે તેઓએ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન આપની રાશિ કુંડળી અનુસાર કેતુ બારમા સ્થાનમાં રહેશે અને જ્યારે જ્યારે કેતુની સાથે અન્ય પાપ ગ્રહોનું સંચરણ થશે ત્યારે ત્યારે ભટકાવનો સામનો કરવો પડશે અને આ સમય દરમિયાન ખરાબ લોકોની સંગત થશે. કોઈની સાથે પ્રેમના ચક્કરમાં પડવું કે પછી સોશિયલ મીડિયાના કારણે અભ્યાસમાં બાધાઓ અને ભટકાવ આવશે, તેથી તમારે આ દરેક વસ્તુથી દૂર રહેવાનું છે. પ્રિય દર્શકો, હવે વાત કરીશું આરોગ્ય અને મુસાફરી વિશે. તુલા રાશિના જે લોકો વિદેશી કંપનીઓ સાથે જોડાયેલા છે તેઓને ચોક્કસ રીતે વિદેશ યાત્રા થશે. તેમજ તુલા રાશિના જે લોકો ઘણા જ સમયથી ફરવાનું નક્કી કરી રહ્યા હતા તેઓને સમુદ્ર નજીક અથવા ઠંડા પ્રદેશોમાં જવાનું થશે. આરોગ્યની દ્રષ્ટિએ વર્ષ બે હજાર ચોવીસમાં તુલા રાશિના જાતકોએ થોડી સાવધાની રાખવાની છે. આ વર્ષ દરમિયાન તમને કેટલાક જૂના રોગો પાછા થઈ શકે છે. સાથે સાથે ઘાત, ચોટ, દુર્ઘટના અને ઓપરેશનના યોગ પણ બની રહ્યા છે, તેથી સાવધાની વર્તવી. તેમજ હૃદયરોગ અથવા લાંબા સમયની બીમારી તમને થઈ શકે છે, એટલે કાળજી રાખવી. વર્ષ બે હજાર ચોવીસના દરેક મહિનામાં રાહુ સાથે ચંદ્રમાનું સંક્રમણ થશે, તેથી તમારે તમારા હિત શત્રુઓથી સાવધાની રાખવાની છે. ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસથી શનિ મહારાજ વક્રી થશે, જેને કારણે તુલા રાશિના લોકોને પેટ, લીવર અને કિડનીની સમસ્યાઓ થઈ શકે છે. ખાસ કરીને આ વર્ષ દરમિયાન તમારે ખાનપાન ઉપર નિયંત્રણ રાખવાનું છે. એકંદરે વર્ષ બે હજાર ચોવીસ તુલા રાશિના લોકો માટે અનુકૂળ રહેશે. તમારે ફક્ત કહેવામાં આવેલી બાબતોને ધ્યાનમાં રાખવાની છે. દર્શક મિત્રો, આજ માટે બસ આટલું જ. જ્યોતિષને સંબંધિત આવી જ મહત્વપૂર્ણ જાણકારી સાથે આગામી વિડીયોમાં ફરી મળીશું. અને હા, આ વિડીયોને લાઇક કરશો અને બને તેટલો શેર કરજો, જેથી તુલા રાશિના લોકો સુધી આ મહત્વપૂર્ણ જાણકારી પહોંચી શકે. આપ સૌનું મંગળ થાય તેવી મારી સદગુરુને પ્રાર્થના છે અને આપ સૌને પ્રેમભર્યો આગ્રહ પણ છે કે આપ સૌ astro tejas pandit ચેનલ સાથે જોડાઓ, કારણ કે એક સાચી સલાહ તમારું ભાગ્ય બદલી શકે છે. એટલે આવી જ રીતે વૈદિક જ્યોતિષનું જ્ઞાન પ્રાપ્ત કરી અને તમે તમારા જીવનમાં આગળ વધશો. જય ગુરુદત્ત.